નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ બાર વિષય મનોવિજ્ઞાન વિષયની અંદર જે તમારી પ્રથમ પરીક્ષા બે હજાર પચીસ છે એનું મિત્રો અતિ મોસ્ટ આઈએમપી મોડલ પેપરનું સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. તો જોઈએ આપણે વિભાગ નંબર એ, જેમાં આપણા વીસ એમસીક્યુ પૂછાય છે. તો આપણે આમાંથી વીસમાંથી વીસ માર્ક્સ કવર કરીએ એવો આપણે ટ્રાય કરીશું અને એને લગતા આઈએમપી વીડિયો પણ આપણી ચેનલ ઉપર મૂકેલા છે, જે તમામે તમામ વિડીયોઝની લિંક આપણીના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને પ્લેલિસ્ટમાં આપેલી છે. પહેલો છે, કયા મનોવૈજ્ઞાનિકે ગંધના છ પ્રકાર આપ્યા છે? તો એની અંદર આવશે ઓપ્શન નંબર ડી, હેનિંગે. બીજો, ધ્યાનની જનની તરીકે કોને ઓળખવામાં આવે છે? તો એમાં મિત્રો એમાં આવશે ઓપ્શન નંબર ડી, રસ. ત્રીજો, ત્વચા દ્વારા કેટલા પ્રકારના સંવેદનનો અનુભવ થાય છે? તો એમાં આવશે ડી, ચાર પ્રકારના. ચોથો, પૂરકતાનો નિયમ શેની સાથે સંકળાયેલો છે? તો એમાં આવશે ઓપ્શન નંબર સી, પ્રત્યક્ષીકૃત સાતત્ય સાથે. પાંચમો છે, કડવો સ્વાદ જીભના કયા ભાગથી પારખી શકાય છે? તો એમાં આવશે ઓપ્શન નંબર સી, પાછળના મૂળ ભાગથી. છઠ્ઠો છે, કોહલરે કયા પ્રાણી પર પ્રયોગો કર્યા હતા? તો કોહલરે ઓપ્શન નંબર ડી જે છે કે કોહલરે ચિમ્પાન્જી પ્રાણી પર પ્રયોગો કર્યા હતા. સાતમો છે, નીચેનામાંથી કયા મનોવૈજ્ઞાનિકે તબીબી ક્ષેત્રે નોબલ પારિતોષિક મળ્યું હતું? તેમાં આવશે ઓપ્શન નંબર એ, પાવલો. આઠમો છે, શીખેલી પ્રતિક્રિયાની લુપ્તતાને શું કહે છે? તેમાં આવશે ઓપ્શન નંબર બી, વિલોપન કહેવાય છે. નવમો, એક ઉદ્દીપકને મળતા આવતા બીજા ઉદ્દીપકને સમજવું એટલે શું? તેમાં આવશે ઓપ્શન નંબર બી, ઉદ્દીપક સામાન્યીકરણ. દસમો છે, બુદ્ધિઆંકનો ખ્યાલ કોણે આપ્યો? તેમાં આવશે ઓપ્શન નંબર સી, સ્ટર્ન નામના મનોવૈજ્ઞાનિકે આપ્યો હતો. અગિયારમો છે, પ્રતિભા સંપન્ન વ્યક્તિઓનો અભ્યાસ ઈસવીસન ઓગણીસો ને પચીસમાં કોણે કર્યો હતો? તેમાં આવશે ઓપ્શન નંબર સી, ટર્મન નામના મનોવૈજ્ઞાનિકે કર્યો હતો. બારમો, બુદ્ધિ અંગેનો ત્રિપુટી સિદ્ધાંત કોણે આપ્યો છે? તેમાં આવશે ઓપ્શન નંબર બી, સ્ટર્નબર્ગ નામના મનોવૈજ્ઞાનિકે. તેરમો છે, વ્યક્તિગત ભિન્નતાના આધારે બુદ્ધિની વ્યાખ્યા આપવાનો સૌપ્રથમ પ્રયાસ કોણે કર્યો હતો? તેમાં આવશે ઓપ્શન નંબર એ, એબિંગહોસ. ચૌદમો છે, મનોવલણો જન્મજાત નથી પરંતુ કેવા છે? આ તો આપણને વિધાન ખબર હોવું જોઈએ, મનોવલણો જન્મજાત નથી પરંતુ સંપાદિત હોય છે. પંદરમો જોઈએ કે માનવીના મનમાં રૂઢ થયેલા ખોટા ખ્યાલોને શું કહે છે? તેમાં મિત્રો ઓપ્શન નંબર બી, પૂર્વગ્રહ. સોળમો છે, વર્તમાનપત્રો, ટેલિવિઝન, ટેલિફોન અને મોબાઈલ ઇન્ટરનેટ વગેરે શાના સાધન છે? તેમાં આવશે ઓપ્શન નંબર એ, સમૂહ માધ્યમના સાધનો છે. સત્તરમો છે, મનોશારીરિક વર્તનની માનસિક તત્પરતા એટલે શું? તેમાં આવશે ઓપ્શન નંબર બી, મનોવલણ. અઢારમો, આંતરિક સહજ પ્રતિક્રિયા કઈ છે? તેમાં આવશે ઓપ્શન નંબર બી, રડવું. ઓગણીસમો છે કે માનવજાતને ભારતની અપ્રતિમ ભેટ કઈ છે? તો એમાં આવશે ઓપ્શન નંબર એ, ધ્યાન અને યોગ.
હવે છે કે માનસિક રીતે સ્વસ્થ જીવન જીવવા માટે વ્યક્તિએ શેમાં પરિવર્તન કરવું પડશે? તેમાં છે કાર્યશૈલી, અનુભવશૈલી, જીવનશૈલી અને વિચારશૈલી. આમાંથી મિત્રો તમને જે જવાબ સાચો આવતો હોય એ તમારે શોધીને કમેન્ટ કરવાનો છે, જેથી કરીને ખબર પડે કે તમારી પ્રથમ પરીક્ષાની તૈયારી કેટલી છે. વિભાગ બી જોઈએ, એની અંદર ટોટલ એક માર્ક્સના દસ પ્રશ્નો પૂછાય છે. એના જોઈએ તો વ્યક્તિના શ્રવણ સંવેદનની સીમા જણાવો, તો આવશે વીસથી વીસ હજાર સીપીએસ હર્ટ્ઝ. બાવીસમો, મધ્યકર્ણના અસ્થિઓના નામ આપો. પહેલો છે હથોડી, એરડું ને એરણને પેગડું. ત્રેવીસમો છે પ્રબલન એટલે શું? તો શીખેલી કે શીખવામાં આવેલી પ્રતિક્રિયાને દ્રઢ બનાવવી તેને પ્રબલન કહેવાય. ચોવીસમો, આહા અનુભવ કયા શિક્ષણ સાથે સંકળાયેલ છે? તો આ મિત્રો આંતરસૂઝ શિક્ષણ સાથે સંકળાયેલો છે. પચીસમો છે વ્યક્તિગત બુદ્ધિ કસોટી કોને કહે કહે છે? તો એક જ સમયે એક સાથે એક જ વ્યક્તિને આપી શકાય તેને વ્યક્તિગત બુદ્ધિ કસોટી કહેવાય છે. છવ્વીસમો છે પ્રતિભા સંપન્ન બાળકોનો બુદ્ધિઆંક કેટલો હોય છે? તો પ્રતિભા સંપન્ન બાળકોનો બુદ્ધિઆંક એક એકસો ત્રીસથી વધુ હોય છે. ત્રેવીસમો છે કે કુપ્પુસ્વામીની મનોવલણની વ્યાખ્યા આપો. તો અમુક વસ્તુ, વ્યક્તિ કે પરિસ્થિતિ પ્રત્યે વિશિષ્ટ પ્રતિક્રિયા કરવાની સુસંગત સંપાદિત આવેગમક યુત પૂર્વ પ્રવૃત્તિ છે, આ તેમની વ્યાખ્યા છે. મનોવલણની ઘડતરને અસર કરનારના બે ઘટકો, તેમાં આવશે કુટુંબને સામાજિકકરણ. ઓગણત્રીસમો છે કે સ્ટ્રેસ શબ્દનો અર્થ, તો ભૌતિક પદાર્થ પર લગાડેલ બાહ્ય બળ. ત્રીસમો, મનોશારીરિક રોગો એટલે શું? તો જેના કારણો મનોવૈજ્ઞાનિક હોય અને પરિણામો શારીરિક રોગના સ્વરૂપમાં દેખાય છે તેને મનોશારીરિક રોગો કહેવાય છે. હવે વિભાગ સી જોઈએ, જે તમને બે ગુણના પ્રશ્નો છે અને વિભાગ સી આપણો ટોટલ છે વીસ માર્ક્સનો. તેના મિત્રો પ્રશ્ન છે અને એની નીચે ચેપ્ટર ક્રમ લખેલો છે. જે પ્રશ્નના જવાબો તમારે સ્વાધ્યાય અથવા તમે જાતે પણ શોધીને તમારે તૈયાર કરી લેવાના છે, કેમ કે તમે જાતે શોધશો તો જ તમને સારા એવા યાદ રહેશે. તો છે કે ધ્યાનને આકર્ષનારા વસ્તુલક્ષી ઘટકો જણાવો, ચેપ્ટર નંબર એક. ધ્યાનનો કેન્દ્ર પ્રદેશ એટલે શું? ચેપ્ટર નંબર એકનો પ્રશ્ન છે આ પણ. સંવેદન એટલે શું? આ પણ ચેપ્ટર નંબર એકનો છે. શિક્ષણની તરાહો સમજાવો, આ પણ ચેપ્ટર નંબર બે. અનઅભિસંધિત ઉદ્દીપક એટલે શું? આ છે ચેપ્ટર નંબર બેનો. આગળ છે આંતરસૂઝના પ્રયોગો કોણે, ક્યાં અને કોની ઉપર કરેલા? તો આ છે ચેપ્ટર નંબર બેનો પ્રશ્ન. સડત્રીસમાં છે બુદ્ધિનો શાબ્દિક અર્થ જણાવો, આ છે ચેપ્ટર નંબર ત્રણનો પ્રશ્ન. અડત્રીસ, માનસિક વયની વ્યાખ્યા આપો, આ છે ચેપ્ટર નંબર ત્રણનો પ્રશ્ન. ઓગણચાળીસ, બુદ્ધિઆંકનું સૂત્ર ઉદાહરણ સહિત સમજાવો, આ પણ છે ચેપ્ટર નંબર ત્રણનો પ્રશ્ન. ચાળીસમો, પૂર્વગ્રહ વિષમ વિષચક્ર જન્માવે છે, સમજાવો, આ છે ચેપ્ટર નંબર ચારનો પ્રશ્ન. એકતાળીસ, મનોવલણ પરિવર્તનના અવરોધકો દર્શાવો, આ છે ચેપ્ટર નંબર ચારનો પ્રશ્ન. બેતાળીસ, શિક્ષણનું પુનર્ગઠન એટલે શું? આ પણ છે ચેપ્ટર નંબર ચારનો પ્રશ્ન. તેતાળીસ, ડબ્લ્યુએચઓએ આપેલી માનસિક સ્વાસ્થ્યની વ્યાખ્યા આપો, આ છે ચેપ્ટર નંબર પાંચનો પ્રશ્ન. ચુમ્માળીસ, હતાશાની વ્યાખ્યા આપો, આ પણ છે ચેપ્ટર નંબર પાંચનો પ્રશ્ન.
આગળ જઈએ નેક્સ્ટ, તો નેક્સ્ટ આવે છે આપણો વિભાગ નંબર ડી, જેમાં છે દસ પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપણે આપવાના છે. એના પણ પ્રત્યેકના છે ત્રણ ગુણ અને વિભાગ ડી આપણો ટોટલ થઈ જાય ત્રીસ માર્ક્સનો. એમાં છે કે શ્રવણ સંવેદનની સમજૂતી આપો, આ છે ચેપ્ટર નંબર એકનો પ્રશ્ન. આગળ ધ્યાનના વસ્તુલક્ષી નિર્ધારકો ઉદાહરણ સહિત સમજાવો, આ છે ચેપ્ટર નંબર એકનો પ્રશ્ન. આગળ છે પ્રતિભા સંપન્નતાના લક્ષણો જણાવો, આ છે ચેપ્ટર નંબર એક. આગળ છે થોર્નડાઇકનો પ્રયોગ સમજાવો, ચેપ્ટર નંબર બેનો પ્રશ્ન છે. નેક્સ્ટ છે કે કોહલરનો ચિમ્પાન્જી પરનો એક લાકડીવાળો પ્રયોગ વર્ણવો, આ છે ચેપ્ટર નંબર બેનો પ્રશ્ન. નેક્સ્ટ પચાસમો કે પ્રશિષ્ટ અભિસંધાનના મૂળભૂત ખ્યાલો સવિસ્તર સમજાવો, આ છે ચેપ્ટર નંબર બેનો પ્રશ્ન. એકાવનમો છે કે જેપી દાસનો પાસ સિદ્ધાંત સમજાવો, આ છે ચેપ્ટર નંબર ત્રણનો પ્રશ્ન. નેક્સ્ટ બાવનમો, બુદ્ધિની વ્યાખ્યા આપી બુદ્ધિનું સ્વરૂપ સમજાવો, આ પણ છે ચેપ્ટર નંબર ત્રણનો પ્રશ્ન. ત્રેપનમો, મનોવલણો જૂથવ્યાપી હોય છે, સવિસ્તર સમજાવો, આ છે ચેપ્ટર નંબર ચારનો પ્રશ્ન. ચોપનમો છે કાયદા દ્વારા પૂર્વગ્રહ ઘટાડી શકાય છે તે ઉદાહરણ આપી સમજાવો, આ છે ચેપ્ટર નંબર ચારનો પ્રશ્ન. પંચાવન, પૂર્વગ્રહ ઘટાડવામાં સંચાર માધ્યમનું મહત્વ સમજાવો, આ છે ચેપ્ટર નંબર ચારનો પ્રશ્ન. છપ્પનમો છે મનોશારીરિક રોગો તરીકે ડાયાબિટીસ સમજાવો, આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન ચેપ્ટર નંબર પાંચ. સંઘર્ષના પ્રકારો ઉદાહરણ સાથે સમજાવો, ચેપ્ટર નંબર પાંચ છે. મનોભારના ઉદ્ગમ સ્થાનો તરીકે રોજિંદી મુશ્કેલીઓ સમજાવો, આ છે મિત્રો ચેપ્ટર નંબર પાંચનો પ્રશ્ન. નેક્સ્ટ વિભાગ ઈ જોઈએ, એમાં મિત્રો સવિસ્તર પ્રશ્નો છે, કોઈ પણ ચાર પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે અને વિભાગ ઈના ટોટલ માર્ક્સ છે વીસ માર્ક્સ. એમાં છે ધ્યાનનો અર્થ આપી તેનું સ્વરૂપ સમજાવો, ચેપ્ટર નંબર એક છે. પ્રત્યક્ષીકરણમાં સંગઠનના નિયમો સમજાવો, આ પણ ચેપ્ટર નંબર એક. ગાર્ડનરનો બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત સમજાવો, ચેપ્ટર નંબર ત્રણનો છે. સ્કિનરનો કારક અભિસંધાનનો પ્રયોગ સમજાવી મૂળભૂત ખ્યાલોની સમજૂતી આપો, આ છે ચેપ્ટર નંબર બેનો પ્રશ્ન. ત્રેસઠ, મનોવલણની વ્યાખ્યા આપી તેનું સ્વરૂપ સમજાવો, ચેપ્ટર નંબર ચારનો પ્રશ્ન છે. ને માનસિક સ્વાસ્થ્ય સુધારણાના ઉપાયો સમજાવો, આ પણ છે ચેપ્ટર નંબર પાંચનો પ્રશ્ન. તો આટલા પ્રશ્નો તમારે સારી રીતે તૈયાર કરી લેવાના છે. અને ધોરણ બારના આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જો મિત્રો તમે હજી સુધી ના જોડાણા હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક આપેલી છે, તો તે ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં. મળીશું મિત્રો બીજા ઉપયોગી વિડીયો સાથે ધોરણ બારના, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.